પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂરની ભવ્ય ઉજવણી દાંતીવાડામાં કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે દાંતીવાડામાં મહિલાઓ દેશભક્તિના રંગે રંગાઈ હતી. દાંતીવાડા અંબાજી મંદિરના ચોકથી બીએસએફ ગેટ સુધી એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દાંતીવાડાની મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળાઓ સ્વયંભૂ જોડાઈ હતી અને દેશના જાબાઝ જવાનોના શૌર્યને સલામી આપી હતી. આ તિરંગા યાત્રામાં બીએસએફના જવાનો પણ જોડાયા હતા. ભારતીય સેનાની ત્રણેય પાંખના જવાનોએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં છુપાયેલા સૌથી વધુ આતંકવાદીઓનો સફાયો કરીને ફરી એક વખત પોતાની વીરતાનો પરચમ લહેરાવ્યો છે. આ મિલિટરી ઓપરેશનને સફળ બનાવનારા દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા અને સૈનિકોનું મનોબળ મજબૂત કરવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દ્વારા દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ આપવામાં આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી છલોછલ ભરેલું જોવા મળ્યું હતું.